નમસ્કાર મિત્રો, માર્કેટમાં ઘણા બધા મોબાઈલ છે, તેથી મોબાઈલ લેવામાં કન્ફ્યુઝન થાય છે. બધા લોકોને ઓછી કિંમતમાં વધુ ફંક્શન મળે તેવો સારો મોબાઈલ લેવો હોય છે, પરંતુ મોબાઈલ વિશે માહિતી ના હોવાના કારણે એવા મોબાઈલ આ પદે લઈ શકતા નથી. લોકોને અલગ અલગ પ્રમાણની મોબાઈલની જરૂરિયાત હોય છે. કોઈને કેમેરો સારો જોતો હોય છે, કોઈને મોબાઈલનું પરફોર્મન્સ સારું જોતું હોય છે, કોઈને બેટરી વધારે ચાલે એવો મોબાઈલ જોતો હોય છે, અથવા કોઈને વધુ મેમરી મળે એવો મોબાઈલ જોતો હોય છે અને કોઈને તો ઓલરાઉન્ડર મોબાઈલ જોતો હોય છે, જેમાં સ્પીડ સારી મળે, ફોટા સારા આવે, સારી બેટરી ચાલે અને સારો મોબાઈલ દેખાય. સૌપ્રથમ મિત્રો, આપણે મોબાઈલ વિશે થોડી બેઝિક અગત્યની માહિતી જાણીએ. જો મોબાઈલમાં સારી સ્પીડ જોતી હોય તો રેમ અને પ્રોસેસર સારું હોવું જોઈએ. જો મોબાઈલમાં સારા ફોટા આવે એવો મોબાઈલ જોતો હોય તો તેના મેગાપિક્સલ સાથે તેનું સેન્સર પણ સારું હોવું જોઈએ, જેમ કે સોની અથવા સેમસંગના સેન્સર. જો મોબાઈલની બેટરી વધુ ચાલે એવો મોબાઈલ જોતો હોય તો તેના બેટરીના એમએચ વધુ હોવા જોઈએ. જો મોબાઈલમાં વધારે ડેટા સ્ટોર કરવા હોય તો તેનું સ્ટોરેજ મેમરી વધુ હોવી જોઈએ. આ બધી મોબાઈલ વિશે બેઝિક માહિતી જે આપણે જરૂરિયાત પ્રમાણે સારો મોબાઈલ શોધવો પડે અને એ ઇઝી પડે શોધવામાં. પરંતુ માહિતી હોવા છતાં પણ માર્કેટમાં ઘણા બધા મોબાઈલ હોવાના કારણે કન્ફ્યુઝન થાય છે. જેથી અમે મોબાઈલ વિશે પૂરો અભ્યાસ કરીને તમારા માટે બજેટમાં એક સારો મોબાઈલ મળે એવું લિસ્ટ બનાવ્યું છે, જે આ વિડીયોમાં માધ્યમથી આપણે જોઈશું અને તમારી સાથે અમે શેર કર્યું છે. મિત્રો, અલગ અલગ પ્રાઇસ કેટેગરી પ્રમાણે એક સારો મોબાઈલ વિગત સાથે રજૂ કર્યા છે. પ્રાઇસ કેટેગરી: 10,000ની અંદર બેસ્ટ મોબાઈલ, 10થી 20,000ની અંદર બેસ્ટ મોબાઈલ, 20થી 30,000ની અંદર બેસ્ટ મોબાઈલ. આ રીતે અલગ અલગ પ્રાઇસ કેટેગરીમાં એક બેસ્ટ મોબાઈલ સિલેક્ટ કરીને ડાયરેક્ટ લિસ્ટ મૂક્યા છે.
Online Help for You YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.
જે લોકો 10,000ની નીચે સારો મોબાઈલ શોધતા હોય એ લોકો આ મોબાઈલ લઈ શકે છે. મોબાઈલ મોડેલ છે Poco M6 Pro 5G. તેનો બેક કેમેરા 50 + 2 મેગાપિક્સલ છે અને ફ્રન્ટ કેમેરો 8 મેગાપિક્સલ છે. બેટરી 5000 એમએચની છે અને તેની ચાર્જિંગ સ્પીડ 18 વોલ્ટની છે. ડિસ્પ્લે આઈપીએસ એલસીડી છે, એટલે એચડી નથી. પ્રોસેસર સ્નેપડ્રેગન 4 જનરેશન 2 છે. મોબાઈલનું વેટ 199 ગ્રામ છે. મોબાઈલ નોર્મલ વોટરપ્રૂફ સાથે આવે છે અને ગોરિલા ગ્લાસ પ્રોટેક્શન છે. મોબાઈલની લોન્ચ ડેટ છે 9 August 2023. Mobile overall AnTuTu score 4,30,900 છે. મિત્રો, આ મોબાઈલ ત્રણ ટાઈપ્સમાં આવે છે. મેમરી 128 જીબી પ્લસ રેમ 4 જીબી, તેની પ્રાઇસ છે 10,000. મેમરી 128 જીબી, તેની રેમ છે 6 જીબી અને તેની પ્રાઇસ 11,000. મેમરી 256 જીબી, રેમ 8 જીબી અને તેની પ્રાઇસ છે 12,500. આમાંથી તમારી અનુકૂળતા પ્રમાણે મોબાઈલ લઈ શકો છો. જેટલી મેમરી વધુ લેશો એટલા વધારે ડેટા મોબાઈલમાં રાખી શકશો અને વધુ મેમરીવાળો મોબાઈલ લેશો એટલે વધુ સ્પીડ આવશે. મિત્રો, આ મોબાઈલ બે કલરમાં આવે છે. તમે ફોટામાં કલર અને લુક જોઈ શકો છો. જે લોકો 10થી 20 હજારની અંદર સારો મોબાઈલ શોધતા હોય એ લોકો આ મોબાઈલ લઈ શકે છે. મોબાઈલ મોડેલ છે મોટો G64 5G. તેનો બેક કેમેરો 50 + 8 મેગાપિક્સલ છે અને ફ્રન્ટ કેમેરો 16 મેગાપિક્સલ છે. કેમેરાનું સેન્સર ઓઆઈએસનું આવે છે. બેટરી 6000 એમએચની છે અને ચાર્જિંગ સ્પીડ 33 વોલ્ટ છે. ડિસ્પ્લે આઈપીએસ એલસીડી છે, એટલે એચડી નથી. પ્રોસેસર તેનું મીડિયાટેક 7025 છે. મોબાઈલનું વેટ 192 ગ્રામ છે.
Mobile નોર્મલ વોટરપ્રૂફ આવે છે અને ગોરિલા ગ્લાસ પ્રોટેક્શન સાથે આવે છે. Mobile ઓવરઓલ AnTuTuના સ્કોરમાં 4,97,235 છે તેનો સ્કોર. મોબાઈલની લોન્ચ ડેટ છે 16 એપ્રિલ 2024. મિત્રો, આ mobile બે ટાઈપ્સમાં આવે છે. જેની મેમરી 128 જીબી અને રેમ 8 જીબી, તેની પ્રાઇસ છે 15,000 અને જેની મેમરી 256 જીબી અને તેની રેમ છે 12 જીબી, તેની પ્રાઇસ છે 17,000. મિત્રો, આ મોબાઈલમાં ત્રણ કલર આવે છે. તમે ફોટામાં મોબાઈલનો લુક અને કલર જોઈ શકો છો. મિત્રો, આ પ્રાઇસમાં તમને બીજી કંપનીના સારા mobile લેવો હોય તો તે પણ એક સારો ઓપ્શન છે. મોબાઈલનું નામ છે oneplusnord CE 3 Lite 5G. તેનો બેક કેમેરો 108 + 2 + 2 મેગાપિક્સલ અને ફ્રન્ટ કેમેરો 16 મેગાપિક્સલનો છે. તેમાં કેમેરા સેન્સર સેમસંગનો આવે છે. બેટરીની કેપેસિટી છે 5000 એમએચ અને ચાર્જિંગ સ્પીડ છે 67 વોલ્ટ. ડિસ્પ્લે ટાઈપમાં આઈપીએસ એલસીડી છે, એટલે એચડી ડિસ્પ્લે નથી. પ્રોસેસર સ્નેપડ્રેગન 695 છે. મોબાઈલનું વેઇટ 195 ગ્રામ છે. Mobile ઓવરઓલ AnTuTuના સ્કોરમાં 4,06,506 છે તેનો સ્કોર. મોબાઈલની લોન્ચ ડેટ 11 એપ્રિલ 2023 છે. મિત્રો, આ mobile વોટરપ્રૂફ નથી. મોબાઈલની પ્લાસ્ટિક બોડી આવે છે અને આમાં ગોરિલા ગ્લાસ પ્રોટેક્શન પણ આવતું નથી. મિત્રો, આ mobile બે ટાઈપ્સમાં આવે છે. એની 128 જીબી મેમરી છે અને રેમ તેની 8 જીબી છે. તેની પ્રાઇસ છે 17,500. મેમરી 256 જીબી પ્લસ રેમ 8 જીબી, તેની પ્રાઇસ છે 19,000. મિત્રો, આ mobile બે કલરમાં આવે છે. તે તમે આ મોબાઈલમાં લુક અને કલર જોઈ શકો છો. જે લોકો 20થી 30 હજારની અંદર સારો mobile શોધતા હોય છે, એમના માટે આ ચાર mobile છે. મિત્રો, મોટાભાગે લોકો આ પ્રાઇસની રેન્જમાં mobile લેતા હોય છે, તેથી આ પ્રાઇસ રેન્જમાં અલગ અલગ કંપનીના ચાર mobile રાખ્યા છે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે mobile લઈ શકો છો. મિત્રો, અમે પસંદ કરેલા ચાર mobile બધી રીતે સારા છે, પરંતુ mobile કોઈ એક ખાસ કામ માટે સ્પેશિયલ છે. મિત્રો, આ ચાર mobile અલગ અલગ કેટેગરીના વિભાગમાં સમાય છે. પહેલું છે
oneplusnord CE 4 best battery backup phone છે.
બીજું છે pocox6pro, એ બેસ્ટ સ્પીડ ગેમિંગ mobile છે. ત્રીજું છે nothingphone2 A, bestdesignphone છે. ચોથું છે realme12pro, bestcameraphone છે. મિત્રો, હવે દરેક મોબાઈલને વિગતવાઇઝ સમજીએ. મોબાઈલનું મોડલ
oneplusnord CE 4, આ મોબાઈલને બેસ્ટ બેટરી બેકઅપ phone પણ કહી શકાય છે.
બેક કેમેરો 50 + 8 મેગાપિક્સલ અને ફ્રન્ટ કેમેરો 16 મેગાપિક્સલ છે. તેનું કેમેરાનું સેન્સર સોનીનું આવે છે. બેટરીની તેની કેપેસિટી છે 5500 એમએચ અને તેની ચાર્જિંગ સ્પીડ છે 100 વોલ્ટ. ડિસ્પ્લે ટાઈપ એમોલેડ એટલે એચડી છે. પ્રોસેસર સ્નેપડ્રેગન 7 જનરેશન 3 છે. Mobile ઓવરઓલ AnTuTuના સ્કોરમાં 8,19,347 સ્કોર છે. મોબાઈલનું વેઇટ 186 ગ્રામ છે. Mobile વોટરપ્રૂફ આવે છે અને ગોરિલા ગ્લાસ પ્રોટેક્શન સાથે આવે છે. મોબાઈલની લોન્ચ ડેટ છે 4 એપ્રિલ 2024. મિત્રો, આ mobile બે ટાઈપ્સમાં આવે છે. જેની મેમરી 128 જીબી અને રેમ 8 જીબી, તેની પ્રાઇસ છે 24,500. જેની મેમરી 256 જીબી અને રેમ 8 જીબી, તેની પ્રાઇસ છે 26,500. મિત્રો, આ mobile બે કલરમાં આવે છે, જે તમે ફોટામાં મોબાઈલના લુક અને કલર જોઈ શકો છો.
Mobile મોડેલ નેમ છે pocox6pro. આ મોબાઈલને બેસ્ટ સ્પીડ ગેમિંગ phone કહી શકાય છે. બેક કેમેરો 64 + 8 + 2 મેગાપિક્સલ અને ફ્રન્ટ કેમેરો 16 મેગાપિક્સલ છે. તેનું કેમેરાનું સેન્સર OIS and EIS છે. બેટરી તેની કેપેસિટી છે 5000 એમએચ અને તેની ચાર્જિંગ સ્પીડ છે 67 વોલ્ટ. ડિસ્પ્લે એમોલેડ છે, એટલે HD છે. મિત્રો, આ મોબાઈલમાં પ્રોસેસરમાં મીડિયાટેક 8300 અલ્ટ્રા છે અને રેમ ટાઈપમાં LPDDR5X અને સ્ટોરેજ ટાઈપ UFS 4.0 છે. તેથી mobile ખૂબ જ સ્પીડમાં ચાલે છે અને સારું પરફોર્મન્સ આપે છે. Mobile ઓવરઓલ AnTuTuના સ્કોરમાં 12,96,678 તેનો સ્કોર છે. Mobile વેટમાં 186 ગ્રામ છે. Mobile વોટરપ્રૂફ આવે છે અને તે ગોરિલા ગ્લાસ પ્રોટેક્શન સાથે આવે છે. મોબાઈલની લોન્ચ ડેટ છે 11 જાન્યુઆરી 2024. મિત્રો, આ મોબાઈલમાં ખાલી કેમેરો થોડો સારો નથી, બાકી બધી રીતે mobile સરસ છે. મિત્રો, mobile બે ટાઈપ્સમાં આવે છે. જેની મેમરી 256 જીબી અને તેની રેમ 8 જીબી, તેની પ્રાઇસ છે 25,500 અને જેની મેમરી 512 જીબી અને તેની રેમ છે 12 જીબી, તેની પ્રાઇસ છે 27,500. મિત્રો, આ mobile ત્રણ કલરમાં આવે છે. તમે ફોટામાં મોબાઈલનો લુક અને કલર જોઈ શકો છો. મિત્રો, મોડેલનું નેમ છે nothingphone2a. આ મોબાઈલની bestdesignphone કહી શકાય છે. તેની મેમરી છે 128 જીબી પ્લસ રેમ છે 8 જીબી, તેની પ્રાઇસ છે 24,000 અને બીજો ઓપ્શનમાં છે, તેની મેમરી છે 256 જીબી અને રેમ છે 12 જીબી, જેની પ્રાઇસ છે 28,000. તેનો બેક કેમેરો 50 + 50 મેગાપિક્સલ અને ફ્રન્ટ કેમેરો 32 મેગાપિક્સલ છે. તેનું કેમેરાનું સેન્સર સેમસંગનું આવે છે, જે ખૂબ સરસ છે. બેટરીની કેપેસિટી છે 5000 એમએચ અને તેની ચાર્જિંગ સ્પીડ છે 45 વોલ્ટ. ડિસ્પ્લે એમોલેડ અને HD છે. પ્રોસેસર મીડિયાટેક 7200 પ્રો છે. Mobile ઓવરઓલ AnTuTuના સ્કોરમાં 7,07,480 તેનો સ્કોર છે. મોબાઈલનું વેટ 190 ગ્રામ છે. Mobile વોટરપ્રૂફ આવે છે અને ગોરિલા ગ્લાસ પ્રોટેક્શન સાથે આવે છે. મોબાઈલની લોન્ચ ડેટ 12 માર્ચ 2024 છે. મિત્રો, આ mobile સાથે ચાર્જર આવતું નથી, એટલે તમારે ચાર્જર અલગથી લેવું પડે છે, જે લગભગ 2000 રૂપિયા જેટલાનું આવે છે.
મિત્રો, આ કંપની આઈફોન જેવા લુકવાળો phone બનાવે છે. વનપ્લસ મોબાઈલનો જે સીઈઓ હતો એને પોતાની અલગ કંપની બનાવી છે. આ કંપનીના ત્રણ mobile આવ્યા છે. આ mobile તેની ડિઝાઇનના લીધે ફેમસ થયો છે. નથિંગ કંપનીનો બીજો એક સરસ mobile આવે છે. મિત્રો, આ mobile બધી રીતે સરસ છે, પણ એની કિંમત થોડી વધારે છે. જો આ mobile 35,000ની નીચે મળે તો લઈ શકાય.
Mobile મોડેલ છે realme12pro 5G. આ મોબાઈલને bestcameraphone કહી શકાય છે. તેનો બેક કેમેરો 50 + 8 + 32 અને ફ્રન્ટ કેમેરો 16 મેગાપિક્સલનો છે. તેનું કેમેરા સેન્સર સોનીનું છે. બેટરીની તેની કેપેસિટી છે 5000 એમએચ અને ચાર્જિંગ સ્પીડ છે 67 વોલ્ટ. ડિસ્પ્લે ટાઈપમાં એમોલેડ આવે છે, એટલે કે HD display. Processor Snapdragon 6 Gen 1 છે. મોબાઈલનું વજન 190 ગ્રામ જેટલું છે. Mobile ઓવરઓલ AnTuTuના સ્કોરમાં 5,94,028 છે તેનો સ્કોર. બેક બોડી લેધરની આવે છે. Mobile વોટરપ્રૂફ આવે છે અને ગોરિલા ગ્લાસ પ્રોટેક્શન સાથે આવે છે. મોબાઈલની લોન્ચ ડેટ છે 29 જાન્યુઆરી 2024. મિત્રો, આ mobile બે ટાઈપ્સમાં આવે છે. મેમરી 128 GB plus RAM 8 GB, તેની પ્રાઇસ છે 25,000 અને મેમરી 256 GB plus RAM 12 GB, તેની પ્રાઇસ છે 27,000. મિત્રો, આ mobile ત્રણ કલરમાં આવે છે. તમે ફોટામાં મોબાઈલનો લુક અને કલર જોઈ શકો છો. જો મિત્રો, તમે હજુ પણ 3-4 હજાર રૂપિયા વધુ ખર્ચીને આના કરતાં પણ સારો કેમેરાવાળો mobile લેવો હોય તો realme12pro plus model લઈ શકો છો. તેનો બેક કેમેરો 50 + 8 + 64 મેગાપિક્સલનો આવે છે અને ફ્રન્ટ કેમેરો 32 મેગાપિક્સલનો છે. તેનું બેક કેમેરા સેન્સર અને ફ્રન્ટ કેમેરા સેન્સર બંને સોનીનું છે અને પ્રોસેસર સ્નેપડ્રેગન 7 Gen 2 અને mobile ઓવરઓલ AnTuTuના સ્કોરમાં 6,51,352 તેનો સ્કોર છે. મિત્રો, આ મોડલમાં કેમેરામાં પ્રોસેસર સૌથી અલગ છે. બાકી બધા ફંક્શન realme12pro model જેવા જ આવે છે. મિત્રો, આ mobile બે ટાઈપ્સમાં આવે છે. જેની મેમોરી 128 GB plus RAM 8 GB, તેની પ્રાઇસ છે 30,000. બીજો ઓપ્શન છે જેની મેમરી આવે છે 256 જીબી અને રેમ 12 જીબી, તેની પ્રાઇસ છે 34,000. મિત્રો, આ mobile ત્રણ કલરમાં આવે છે. તમે ફોટામાં મોબાઈલનો લુક અને કલર જોઈ શકો છો. તો મિત્રો, આ હતા 30,000 સુધીના બેસ્ટ mobile. તમે તમારી જરૂરિયાત પ્રમાણે બેસ્ટ mobile પસંદ કરી શકો છો. મિત્રો, હજુ પણ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, અમે જવાબ આપીશું અને એમાંથી તમને કયો mobile પસંદ આવ્યો એ કોમેન્ટ કરજો અને અમને જરૂર જણાવજો. તો મિત્રો, આવા ઉપયોગી વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરજો. Thank you so much for watching.